નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે શિક્ષણની મહત્વની સંસ્થા સમગ્ર શિક્ષા વિશેના વન લાઇનરની ચર્ચા કરીશું, જેમાં ભાગ 1 અંતર્ગત 100 વન લાઇનરની ચર્ચા કરીશું અને સમગ્ર શિક્ષા વિશેના બાકીના વન લાઇનર ભાગ 2ની અંદર ચર્ચા કરીશું. પ્રશ્ન 1, ભારત સરકારે પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 સુધીના શિક્ષણ માટે કયો વિસ્તૃત કાર્યક્રમ શરૂ કર્યો છે? જવાબ, સમગ્ર શિક્ષા. પ્રશ્ન 2, સમગ્ર શિક્ષા કાર્યક્રમ કઈ ત્રણ યોજનાઓનો સમાવેશ કરે છે? જવાબ, સર્વ શિક્ષા અભિયાન ssa, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન RMSA અને ટીચર એજ્યુકેશન TE. પ્રશ્ન 3, શિક્ષણ માટેના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ મુજબ સમગ્ર શિક્ષાનો મુખ્ય દ્રષ્ટિકોણ શું છે? પૂર્વ પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક સ્તર સુધી સંમિલિત અને સમાન ગુણવત્તાયુક્ત શિક્ષણ સુનિશ્ચિત કરવું. પ્રશ્ન 4, ગુજરાતમાં સમગ્ર શિક્ષા પ્રોજેક્ટનો અમલ કઈ સંસ્થા કરે છે? જવાબ, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, Gujarat Council of School Education તરીકે ઓળખાય છે. સમગ્ર શિક્ષા હેઠળ ગુજરાતના કેટલા જિલ્લાઓ અને મહાનગરપાલિકાઓનો સમાવેશ થાય છે? જવાબ, 33 જિલ્લાઓ અને 4 મહાનગરપાલિકાઓ. મિત્રો, આજે આપણે આંકડો આપ્યો છે તે સમગ્ર શિક્ષાની વેબસાઇટ અને એના મોડ્યુલ આધારિત આપેલું છે, તેમાં સુધારો વધારો થઈ શકે છે. પ્રશ્ન 4, સમગ્ર શિક્ષા પ્રોજેક્ટના અસરકારક અમલીકરણ માટે કયું વ્યવસ્થાપન માળખું અપનાવવામાં આવ્યું છે? જવાબ, વિકેન્દ્રિત વ્યવસ્થાપનનું માળખું. પરીક્ષાની અંદર આ બાબત સમજવી જરૂરી છે કે આ પ્રોજેક્ટનો અમલીકરણ વિકેન્દ્રિત માળખું છે, એટલે કે બધા નિર્ણયો એ કે એક ઓફિસમાં નક્કી નથી થતા અથવા એક સોસાયટી કે આ સંસ્થા આપતી નથી, પણ કેટલાક પ્રોજેક્ટ એ બાળકોને પૂછી, જરૂરિયાતને અનુલક્ષીને, શિક્ષકોને પૂછી, સંશોધન કરીને અને છેવાડાની શાળાઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને તેમની જરૂરિયાત અને માગણીની અનુલક્ષીને પણ આવા કાર્યક્રમ શરૂ કરવામાં આવતા હોય છે, જે વિકેન્દ્રિત વ્યવસ્થાપન માળખું તરીકે ઓળખાય છે.
નેક્સ્ટ, પ્રશ્ન 7, સર્વ શિક્ષા અભિયાન ssa કયા સ્તરના શિક્ષણ માટેની યોજના છે? જવાબ, પ્રાથમિક શિક્ષણ. આપણે અગાઉ જોયું કે સમગ્ર શિક્ષાની અંદર સર્વ શિક્ષા અભિયાન, આરએમએસએ અને ટીચર એજ્યુકેશનનો સમાવેશ કરી એનું જે બૃહદ વિસ્તૃત સ્વરૂપની યોજના બનાવવામાં આવી. પ્રશ્ન 8, સમગ્ર શિક્ષાનું વ્યાપક લક્ષ્ય શું છે? જવાબ, શાળાની અસરકારકતામાં સુધારો કરવો. પ્રશ્ન 9, ssa સંપૂર્ણ રૂપ શું છે? જવાબ, સર્વ શિક્ષા અભિયાન. પ્રશ્ન 10, આરએમએસએનું સંપૂર્ણ રૂપ શું છે? જવાબ, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન. ખૂબ જ અગત્યનો આ પ્રશ્ન છે મિત્રો. પ્રશ્ન 11, ટીઈનો અર્થ શું થાય છે? જવાબ, ટીચર એજ્યુકેશન. પ્રશ્ન 12, સમગ્ર શિક્ષા કયા વૈશ્વિક લક્ષ્ય સાથે જોડાયેલ છે? જવાબ, શિક્ષણ માટેનો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ. આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ઘણા બધા હોય છે, પણ જે શિક્ષણ સાથે સંબંધિત છે તેની સાથે સમગ્ર શિક્ષા જોડાયેલ છે. પ્રશ્ન 13, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ કઈ ભૂમિકા ભજવે છે? જવાબ, શાળાકીય શિક્ષણ ક્ષેત્રે અમલીકરણ એજન્સી તરીકે. પ્રશ્ન 14, ક્વોલિટી એજ્યુકેશન એસેસમેન્ટ અને મોનિટરિંગ શાખા મુખ્યત્વે કઈ શૈક્ષણિક પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે? જવાબ, ગુણવત્તાયુક્ત શિક્ષણ, મૂલ્યાંકન, સંશોધન, મોનિટરિંગ અને શિક્ષક ક્ષમતા વિકાસ. મિત્રો, QENM આ સમગ્ર શિક્ષાની એક મહત્વની શાખા છે. આવી જુદી જુદી સમગ્ર શિક્ષાની શાખાઓ છે, જેમ કે Quality Enhancement Cell, Girls Education વગેરે. એ આપણે એના વિશે પણ જાણીશું. પ્રશ્ન 15, QENM શાખાનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, શાળાકીય શિક્ષણની ગુણવત્તામાં સુધારો કરવો. પ્રશ્ન 16, ક્વોલિટી એજ્યુકેશન પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 હેઠળના બે કાર્યક્રમોના નામ જણાવો. જવાબ, પ્રજ્ઞા અને મિશન વિદ્યા. પ્રશ્ન 17, ગુણવત્તા મૂલ્યાંકન માટે કયા શૈક્ષણિક સર્વેનું આયોજન કરવામાં આવે છે? જવાબ, નેશનલ અચીવમેન્ટ સર્વે NAS અને ગુણોત્સવ, જે સમગ્ર શિક્ષા સાથે જોડાયેલા છે. પ્રશ્ન 18, શિક્ષક ક્ષમતા નિર્માણ માટેના બે કાર્યક્રમોના નામ આપો. જવાબ, દીક્ષા અને સમર્થ ઓનલાઈન કાર્યક્રમ.
પ્રશ્ન 19, શાળાની કામગીરીનું અસરકારક મોનિટરિંગ કયા માધ્યમથી થાય છે? જવાબ, સ્કૂલ મોનિટરિંગ એપ્લિકેશન અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, જે રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પણ હવે સ્થાપના કરવામાં આવેલ છે. જિલ્લા કક્ષાએ એ દરેક જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની અંદર કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઉપલબ્ધ છે. પ્રશ્ન 20, કયા કાર્યક્રમ હેઠળ સ્ટેમ શિક્ષણને પ્રોત્સાહન આપવામાં આવે છે? જવાબ, લર્નિંગ બાય ડુઈંગ સેન્ટર અને સ્ટેમ શિક્ષણ. મિત્રો, સ્ટેમનું પૂરું નામ આપણને ખબર જ હોવું જોઈએ, Science, Technology, Engineering and Maths. અને એના પછી સ્ટીમ અને સ્ટ્રીમની પણ આપણે ચર્ચા એક અલગ વિડીયોમાં કરીશું. પ્રશ્ન 21, QENM શાખા કઈ સંસ્થાઓના સહયોગથી શિક્ષકોને તાલીમ આપે છે? જવાબ, GCERT અને ડાયટ. પ્રશ્ન 22, જો તમે એક સ્ત્રીને શિક્ષિત કરો છો તો તમે રાષ્ટ્રને શિક્ષિત કરો છો. આ કહેવત કયા શિક્ષણના મહત્વ પર ભાર મૂકે છે? જવાબ, કન્યા શિક્ષણ. પ્રશ્ન 23, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર શિક્ષણ પ્રણાલીની સૌથી મોટો પડકાર કયો છે? જવાબ, અસમતાઓને પડકારવી અને લૈંગિક સમાનતા હાંસલ કરવી, એટલે કે પ્રાપ્ત કરવી. લૈંગિક સમાનતા એટલે સ્ત્રી પુરુષ અને થર્ડ જેન્ડર વચ્ચે સમાનતા ઊભી કરવી અને અસમાનતાઓ પડકારવી એટલે કે અહીંયા અલગ અલગ જે જ્ઞાતિ, જાતિ અને જે જેન્ડરના વાળા છે તેને દૂર કરવા. પ્રશ્ન 24, કયા વંચિત સમુદાયોની કન્યાઓ શાળા બહારના બાળકોનો મોટો હિસ્સો બનવાનું ચાલુ રાખે છે? જવાબ, SC, ST અને મુસ્લિમ કન્યાઓ. પ્રશ્ન 25, ડ્રોપ આઉટ ઘટાડવા માટેના કાર્યક્રમોમાં કયા પ્રકારની સહાય પૂરી પાડવામાં આવે છે? જવાબ, ટ્રાન્સપોર્ટેશન, એસ્કોર્ટ, કાઉન્સેલિંગ અને શૈક્ષણિક સહાય. પ્રશ્ન 26, ગુજરાતમાં સમગ્ર શિક્ષા કન્યાઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે કયા ક્ષેત્રોમાં કાર્યરત છે? જવાબ, અભ્યાસક્રમ, પાઠ્યપુસ્તકો, અધ્યયન અધ્યાપન સામગ્રી અને શિક્ષક તાલીમ.
પ્રશ્ન 27, શિક્ષણમાં સમાનતા અને ગુણવત્તાનો સંબંધ કેવો છે? જવાબ, તેઓ એકબીજા સાથે જોડાયેલા છે. સમાનતા અને ગુણવત્તા, જો સમાનતા હશે તો આપોઆપ ગુણવત્તા જોવા મળશે. પ્રશ્ન 28, સમગ્ર શિક્ષા યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, વ્યવસાયિક શિક્ષણને સામાન્ય શિક્ષણ સાથે સંકલિત કરવાનો. તો સમગ્ર શિક્ષાના ઘણા બધા ઉદ્દેશો છે. અગાઉ પણ આપણે એક વન લાઇનરમાં એક ઉદ્દેશ જોયો, અહીંયા પણ જોયો. પ્રશ્ન 29, કયા ધોરણના વિદ્યાર્થીઓને સમગ્ર શિક્ષા હેઠળ વ્યાવસાયિક શિક્ષણનો લાભ મળે છે? જવાબ, ધોરણ 9થી 12. પ્રશ્ન 30, કયા વર્ષમાં આ વ્યાવસાયિક શિક્ષણ કાર્યક્રમ ગુજરાતમાં શરૂ થયો હતો? જવાબ, વર્ષ 2017. પ્રશ્ન 31, હાલમાં કેટલા ટ્રેડમાં વોકેશનલ એજ્યુકેશન આપવામાં આવે છે? જવાબ, 8 trade: healthcare, beauty and wellness, retail, travel and tourism, automotive, કૃષિ, apparels, makeups, home furnishing, electronics અને હાર્ડવેર. પ્રશ્ન 32, વોકેશનલ અભ્યાસક્રમ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? જવાબ, Pandit Sundarlal Sharma Central Institute of Vocational Education દ્વારા. આપણે એનસીઈઆરટી ની જે આપણે ચર્ચા કરી એની શાખાઓ અને સેન્ટર, એની અંદર આપણે આ સંસ્થાની વાત કરેલ હતી. પ્રશ્ન 33, વિદ્યાર્થીઓના કૌશલ્યોનું બાહ્ય મૂલ્યાંકન કોના સહયોગથી કરવામાં આવે છે? જવાબ, રાજ્ય બોર્ડ અને સંબંધિત સેક્ટર સ્કિલ કાઉન્સિલ. પ્રશ્ન 34, વોકેશનલ એજ્યુકેશન માટે કઈ સંસ્થાઓ પ્રમાણિત મૂલ્યાંકનકર્તાઓની નિમણૂક કરે છે? જવાબ, સેક્ટર સ્કિલ કાઉન્સિલ. પ્રશ્ન 35, આ યોજના હેઠળ વોકેશનલ એજ્યુકેશનની કેટલી પહોંચ કેટલી શાળાઓ સુધી થઈ જશે? જવાબ, 260 શાળાઓ સુધી. પ્રશ્ન 36, સંમિલિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, શિક્ષણમાં સહભાગિતા વધારીને અને શિક્ષણથી વંચિત જૂથમાં ઘટાડો કરીને તમામ વિદ્યાર્થીઓની વૈવિધ્યપૂર્ણ જરૂરિયાતોને સંતોષવી. પ્રશ્ન 37, સંમિલિત શિક્ષણમાં કયા કયા ફેરફારોનો સમાવેશ થાય છે? જવાબ, કન્ટેન્ટ, અભિગમ, માળખા અને વ્યૂહરચનામાં ફેરફારોનો.
પ્રશ્ન 38, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 કયા સિદ્ધાંત પર ભાર મૂકે છે? જવાબ, સમાન અને સંમિલિત શિક્ષણ. પ્રશ્ન 39, એસડીજી 4.1 શું છે? Sustainable development goal. જવાબ, વર્ષ 2030 સુધીમાં તમામ બાળકો સમાન અને ગુણવત્તાયુક્ત અધ્યયન નિષ્પત્તિઓ, સુસંગત અને અસરકારક નિઃશુલ્ક પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે તેની ખાતરી કરવી. પ્રશ્ન 40, એસડીજી 4.2 શું છે? જવાબ, વર્ષ 2030 સુધીમાં શિક્ષણમાં જાતીય અસમાનતા દૂર કરવી અને શિક્ષણમાં બધા સ્તરે સમાન તકોની ખાતરી કરવી, તેમજ દિવ્યાંગો અને નબળી પરિસ્થિતિવાળા તમામ સ્થાનિક બાળકો માટે વ્યવસાયિક પ્રશિક્ષણની ખાતરી કરવી. પ્રશ્ન 41, સમગ્ર શિક્ષાના મુખ્ય ઘટકો કયા છે? જવાબ, શાળા સવલતોની પ્રાપ્યતા એક્સેસ, સમાનતા ઇક્વિટી, ગુણવત્તા ક્વોલિટી, નિયમન ગવર્નન્સ. પ્રશ્ન 42, એસડીજી કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? જવાબ, યુનાઇટેડ નેશન્સ. યુનાઇટેડ નેશન્સ દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ નક્કી કરવામાં આવતા હોય છે. પ્રશ્ન 43, સમગ્ર શિક્ષા યોજના કયા ધોરણ સુધીના તમામ બાળકોને આવરી લે છે? જવાબ, પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 સુધી. પ્રશ્ન 44, આ યોજના કયા કાયદા હેઠળ દિવ્યાંગ બાળકોને આવરી લે છે? જવાબ, RPWD, Right to Person with Disability Act 2016. પ્રશ્ન 45, સમગ્ર શિક્ષા યોજના હેઠળ કયા પ્રકારની શાળાઓના સીડબ્લ્યુએસએનને આવરી લેવામાં આવે છે? સીડબ્લ્યુએસએન એટલે ચાઇલ્ડ વિથ સ્પેશિયલ નીડ. જવાબ, સરકારી, અનુદાનિત અને સ્થાનિક સ્વરાજ્યની શાળાઓ. પ્રશ્ન 46, દિવ્યાંગ બાળકોને શૈક્ષણિક મદદ માટે કયા વિભાગ સાથે જોડાણ કરવામાં આવે છે? જવાબ, જીસીઈઆરટી. પ્રશ્ન 47, દિવ્યાંગ બાળકોને સાધન સહાય માટે કયા વિભાગ સાથે જોડાણ કરવામાં આવે છે? અગાઉ આપણે જોયું એ પ્રમાણે અહીંયા વિભાગની વાત કરી છે. બીજો વિભાગ છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, એટલે કે જીસીઈઆરટી અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ સાથે પણ જોડવામાં આવે છે. પ્રશ્ન 48, સંમિલિત શિક્ષણ માટે સૌપ્રથમ કયા બાળકોને ઓળખવામાં આવે છે?
જવાબ, શાળા કક્ષાએ દિવ્યાંગ બાળકોને સૌથી પહેલા ઓળખવામાં આવે છે. પ્રશ્ન 49, દિવ્યાંગ બાળકોને તેમની જરૂરિયાત મુજબ શું પૂરું પાડવામાં આવે છે? તો જવાબ, સાધન સહાય અને સહાયક ઉપકરણો. પ્રશ્ન 50, સંમિલિત શિક્ષણનો હેતુ શાળાઓમાં સીડબ્લ્યુએસએન માટે શું સુનિશ્ચિત કરવાનો છે? જવાબ, અવરોધ મુક્ત પ્રવેશ અને સુવિધા. પ્રશ્ન 51, સીડબ્લ્યુએસએનને કઈ સેવાઓ પૂરી પાડવામાં આવે છે? જવાબ, યોગ્ય અધ્યયન અધ્યાપન સાહિત્ય, માર્ગદર્શન, કાઉન્સેલિંગ અને થેરાપી. પ્રશ્ન 52, સામાન્ય શાળાના શિક્ષકોને કયા હેતુ માટે તાલીમ આપવામાં આવે છે? જવાબ, સામાન્ય વર્ગખંડમાં સીડબ્લ્યુએસએનને અભ્યાસ માટેની સુવિધા, તેમની સહભાગિતા અને શૈક્ષણિક સ્તર સુનિશ્ચિત કરવા. મિત્રો, સીડબ્લ્યુએસએન એટલે એવા વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો, એટલે કે અહીંયા દિવ્યાંગ બાળકોની વાત કરવામાં આવેલી છે, જેને આપણે વિકલાંગ બાળકો, જેને આપણે એક નવું નામ દિવ્યાંગ બાળક તરીકે ઓળખીએ છીએ. પ્રશ્ન 53, કયા શિક્ષકો દ્વારા સીડબ્લ્યુએસએનને વધારે સહાય કરવામાં આવે છે? તો જવાબ, વિશેષ શિક્ષકો દ્વારા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા. મિત્રો, આવા જે વિકલાંગ બાળકો હોય એમના શિક્ષકોને સ્પેશિયલ એજ્યુકેટર તરીકે ઓળખવામાં આવે છે અને આવા શિક્ષકોની નિમણૂક માટે સ્પેશિયલ ટેટ અને સ્પેશિયલ ટેટ 1, ટેટ 2 લેવામાં આવતી હોય છે. પ્રશ્ન 54, કઈ શારીરિક વિકલાંગતામાં શરીરની હલનચલન સંબંધિત સમસ્યાઓનો સમાવેશ થાય છે? જવાબ, લોકોમોટર વિકલાંગતા. પ્રશ્ન 55, રક્તપિત્તથી સાજા થયેલ વ્યક્તિ અને સેરેબ્રલ પાલ્સી કયા પ્રકારની વિકલાંગતામાં આવે છે? જવાબ, લોકોમોટર વિકલાંગતા. પ્રશ્ન 56, ઓછી દ્રષ્ટિ અને તદ્દન અંધ કયા પ્રકારની વિકલાંગતાના ભાગ છે? જવાબ, દ્રષ્ટિની ખામી. પ્રશ્ન 57, બહેરાશ અને સાંભળવામાં મુશ્કેલી કઈ વિકલાંગતા હેઠળ આવે છે? જવાબ, સાંભળવાની ક્ષતિ, હિયરિંગ ઇમ્પેરમેન્ટ્સ તરીકે આપણે ઓળખીએ છીએ. પ્રશ્ન 58, બોલવામાં અને ભાષાકીય વિકલાંગતા કયા પ્રકારની વિકલાંગતા છે? જવાબ, સાંભળવાની ક્ષતિ. પ્રશ્ન 59, ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર અને બૌદ્ધિક વિકલાંગતા કયા પ્રકારની વિકલાંગતા છે? જવાબ, બૌદ્ધિક વિકલાંગતા, મેન્ટલ ડિસએબિલિટી તરીકે આપણે ઓળખીએ છીએ.
પ્રશ્ન 60, મલ્ટિપલ સ્ક્લેરોસિસ અને પાર્કિન્સન્સ રોગ કઈ સ્થિતિ હેઠળની વિકલાંગતા છે? જવાબ, ક્રોનિક ન્યુરોલોજીકલ સ્થિતિ. પ્રશ્ન 61, હિમોફિલિયા, થેલેસીમિયા અને સિકલ સેલ રોગ કયા પ્રકારની વિકલાંગતામાં સમાવિષ્ટ છે? જવાબ, રક્ત વિકૃતિઓ. મિત્રો, આ જે વિકૃતિઓ અથવા વિકલાંગતાઓ છે, આરપીડબ્લ્યુડી 2016 એક્ટ હેઠળ 21 પ્રકારની વિકલાંગતાઓને વ્યાખ્યાયિત કરવામાં આવેલી છે. પ્રશ્ન 62, સમગ્ર શિક્ષાનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, ગુણવત્તાયુક્ત શિક્ષણ. પ્રશ્ન 63, સમગ્ર શિક્ષાના ઉદ્દેશો સિદ્ધ કરવા માટે શાનું મોનિટરિંગ કરવું ખૂબ જ મહત્વનું છે? જવાબ, ગુણવત્તા. પ્રશ્ન 64, કાર્યક્રમોના આયોજન અને અમલીકરણને ટ્રેક કરવા કઈ સિસ્ટમનો ઉપયોગ કરવા થાય છે? જવાબ, કોમ્પ્યુટરાઇઝ્ડ ઇન્ફોર્મેશન સિસ્ટમ, MIS. પ્રશ્ન 65, યુડાયસ પ્લસનું પૂરું નામ શું છે? જવાબ, Unified District Information System for Education Plus. Most IMP પ્રશ્ન. પ્રશ્ન 66, ગુજરાતમાં યુડાયસ પ્લસ ડેટા કયા જિલ્લાઓ અને કોર્પોરેશનો માટે તૈયાર કરવામાં આવે છે? કેટલા? તો જવાબ થશે 33 જિલ્લાઓ અને 4 કોર્પોરેશનો માટે. પ્રશ્ન 67, આઈસીટી અને ડિજિટલ ઇનિશિયેટિવ્સ હેઠળ કયા કાર્યક્રમોનું અમલીકરણ અને મોનિટરિંગ કરવામાં આવે છે? જવાબ, કોમ્પ્યુટર એડેડ લર્નિંગ, જ્ઞાનકુંજ, શાળાઓમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી અને વર્ચ્યુઅલ ક્લાસરૂમ. પ્રશ્ન 68, કઈ સિસ્ટમ અંતર્ગત ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓનો ડેટાબેઝ જાળવવામાં આવે છે? જવાબ, Child Tracking System, Aadhaar enabled DISE. પ્રશ્ન 69, શાળાઓના મુખ્ય શિક્ષકોનો વહીવટ કાર્યભાર ઘટાડવા અને કાર્યક્ષમતા વધારવા માટે શું પૂરું પાડવામાં આવ્યું છે? જવાબ, શાળાઓ માટે સંકલિત એપ્લિકેશન અને પ્લેટફોર્મ્સ. એસએએસ, ssa, આ બધા આ એપ્લિકેશન અને પ્લેટફોર્મ્સ પૂરા પાડવામાં આવેલા છે. પ્રશ્ન 70, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની દૈનિક હાજરીનો ડેટા કઈ સિસ્ટમ દ્વારા એકત્રિત થાય છે? જવાબ, સેન્ટ્રલાઇઝ્ડ ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ.
પ્રશ્ન 71, સમગ્ર શિક્ષણ ક્ષેત્રની પ્રવૃત્તિઓને સંવેદનશીલ બનાવવા અને મોનિટરિંગ કરવા માટે શું સંચાલિત થાય છે? જવાબ, Command and Control Centre for Schools. પ્રશ્ન 72, ગુજરાતમાં કયા વિભાગ દ્વારા Command and Control Centre for Schools વિકસાવવામાં આવ્યું છે? જવાબ, સમગ્ર શિક્ષા શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય. પ્રશ્ન 73, સીસીસીનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, પાયાના સ્તરે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓનું મોનિટરિંગ અને ટ્રેકિંગ. પ્રશ્ન 74, ફિલ્ડ સ્ટાફની વાસ્તવિક હાજરી ટ્રેક કરવા માટે કઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે? જવાબ, જીઓ ફેન્સિંગ અને જીઓ ટેગિંગ. પ્રશ્ન 75, સીસીસી દ્વારા તૈયાર થયેલા અહેવાલોનું વિશ્લેષણ કયા હેતુ માટે થાય છે? જવાબ, શિક્ષણ સુધારણા અને અસરકારક પગલાં લેવા માટે. એટલે કમાન્ડ એન્ડ કંટ્રોલ જે અહેવાલ, રિપોર્ટ કાર્ડ આપે એ શિક્ષણ સુધારણા અને અસરકારક પગલાં લેવા માટે ઉપયોગ થાય છે. પ્રશ્ન 76, સીસીસીનો એક મુખ્ય હેતુ શું છે? જવાબ, શાળાકીય ઇકોસિસ્ટમમાં તમામ સ્તરના ફરિયાદ નિવારણ માટે કેન્દ્રીયકૃત હેલ્પ ડેસ્ક ઊભું કરવું. પ્રશ્ન 77, સીસીસીમાં કયા સાધનનો ઉપયોગ કરીને રિયલ ટાઈમ ડેટાનું વિશ્લેષણ કરવામાં આવે છે? જવાબ, બિઝનેસ ઇન્ટેલિજન્સ ટૂલ. પ્રશ્ન 78, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની ફરિયાદોનું નિવારણ કયા પ્લેટફોર્મ દ્વારા થાય છે? જવાબ, સીસીસી દ્વારા પૂરા પાડવામાં આવે પ્લેટફોર્મ. પ્રશ્ન 79, સીસીસી દ્વારા કઈ પ્રણાલીનો ઉપયોગ કરીને એલર્ટ અને સૂચનાઓ મોકલવામાં આવે છે? જવાબ, એકીકૃત એસએમએસ ગેટવે. પ્રશ્ન 80, સીસીસીના મુખ્ય લાભોમાંનો એક શું છે? જવાબ, ફિલ્ડમાં કાર્યરત કર્મચારીઓ અને અધિકારીઓમાં જવાબદારીપૂર્વક કામગીરીનું નિરીક્ષણ. પ્રશ્ન 81, સીસીસી કયા પડકારોનો સામનો કરીને શૈક્ષણિક સ્ટાફનું મોનિટરિંગ કરે છે? જવાબ, ભૌતિક અંતર અને સીમાઓના પડકારો. પ્રશ્ન 82, અહીંયા આપણે પહેલા સમજી લઈએ કે આ સીસીસી કયા પડકારો, એટલે કે સીસી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનો મોટો ફાયદો એ કે અહીંયા ગમે તેટલા દૂર હોય, ગમે તેટલા છેવાડાની ખૂણામાં આપણે શાળા હોય અથવા ફિલ્ડ ઓફિસર કોઈ કામ કરતો હોય તો પણ તેઓ બેઠા બેઠા માહિતી આપી શકે અને તેઓ ભલામણ અથવા રિપોર્ટ કાર્ડ મોકલી શકાય છે. એટલે આ એક મોટી મર્યાદા જે અંતરની અને સીમાની જે મર્યાદા હતી એ દૂર થઈ જાય છે અને ગાંધીનગર બેઠા બેઠા શાળાઓની તમામ માહિતી એક જ ડેસ્ક ઉપર પ્રાપ્ત કરી શકાય છે. પ્રશ્ન 82, ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, શાળાઓમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓની નિયમિતતા જાળવવી. પ્રશ્ન 83, શિક્ષકની હાજરી વધારવા માટેનું સૌથી શક્તિશાળી પરિબળ શું છે? જવાબ, શાળામાં બાળકોની હાજરી. પ્રશ્ન 84, બાળકની હાજરીને પ્રભાવિત કરતું સૌથી મહત્વનું પરિબળ કયું છે? જવાબ, શિક્ષકની હાજરી. પ્રશ્ન 85, ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમની શરૂઆત ક્યારે થઈ? જવાબ, 19 નવેમ્બર 2018. પ્રશ્ન 86, શિક્ષકોની દૈનિક હાજરી કયા પોર્ટલ હેઠળ મેળવવામાં આવે છે? જવાબ, શિક્ષક પોર્ટલ. પ્રશ્ન 87, વિદ્યાર્થીઓની દૈનિક હાજરી કઈ સિસ્ટમ હેઠળ મેળવવામાં આવે છે? જવાબ, ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ. મિત્રો, સમગ્ર શિક્ષા દ્વારા સ્વિફ્ટ ચેટ કરી અને એક ચેટબોટ ચલાવવામાં આવે છે, જેમાં બાળકોની દૈનિક હાજરી અને શિક્ષકોની દૈનિક હાજરી ભરવામાં આવે છે અને એ રિપોર્ટ આપ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ અને જે શિક્ષક પોર્ટલમાં પણ હાજરી જોઈ શકાય છે. પ્રશ્ન 88, ભૌગોલિક રીતે દુર્ગમ વિસ્તારો માટે કઈ સિસ્ટમ વિકસાવવામાં આવી છે? જવાબ, સેમી ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ. આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન બની રહે છે. પ્રશ્ન 89, સેમી ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ કયા મિકેનિઝમ પર આધારિત છે? જવાબ, એસએમએસ આધારિત મિકેનિઝમ. પ્રશ્ન 90, શાળા મોનિટરિંગ એપ્લિકેશન કોના માટે વિકસાવવામાં આવી છે? જવાબ, CRC coordinator, BRC coordinator, BRP વગેરે જેવા ફિલ્ડ સ્ટાફ માટે. પ્રશ્ન 91, પહેલાની મેન્યુઅલ પેપર આધારિત નિરીક્ષણ પ્રક્રિયાને બદલીને કઈ એપ્લિકેશન વિકસાવવામાં આવી છે? જવાબ, વેબ અને મોબાઈલ આધારિત શાળા મોનિટરિંગ એપ્લિકેશન, જે દરેક સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર અને બીઆરપીને આપવામાં આવેલી હોય છે. પ્રશ્ન 92, એસએમએ વિકસાવવાનો મુખ્ય ઉદ્દેશ શું છે? જવાબ, શાળાઓ વિશે રિયલ ટાઈમ ડેટા મેળવવાનો.
પ્રશ્ન 93, SMA કઈ રીતે શાળા સંચાલન અને વ્યવસ્થાપનમાં સુધારો લાવે છે? જવાબ, સમયસર પગલાં લેવો, પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવા અને પારદર્શિતા લાવવા દ્વારા. પ્રશ્ન 94, ફિલ્ડ લેવલ સ્ટાફમાં જવાબદારીપૂર્વક કામગીરી વહન કરવાની સુવિધા કઈ એપ્લિકેશન પૂરી પાડે છે? જવાબ, શાળા મોનિટરિંગ એપ્લિકેશન. પ્રશ્ન 95, દિવ્યાન એપ્લિકેશનનો મુખ્ય હેતુ શું છે? જવાબ, જિલ્લા, ક્લસ્ટર અને શાળા કક્ષાએ સ્પેશિયલ એજ્યુકેટર્સ દ્વારા પ્રાપ્ત પરિણામોનું મોનિટરિંગ કરવું. પ્રશ્ન 96, દિવ્યાન એપ્લિકેશનમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે? જવાબ, જીઓ ટેગિંગ. પ્રશ્ન 97, સ્પેશિયલ એજ્યુકેટર્સની મુલાકાતોને કઈ રીતે ટ્રેક કરવામાં આવે છે? જવાબ, ટૂર ડાયરી તરીકે ઓળખાતા સમયપત્રક મુજબ. પ્રશ્ન 98, દિવ્યાન એપ્લિકેશન દ્વારા કયા બાળકોનો ડેટા મોનિટર કરવામાં આવે છે? જવાબ, દિવ્યાંગ બાળકો, CWSN, childs with special needs, વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો. પ્રશ્ન 99, દિવ્યાન એપમાં મુખ્યત્વે કેટલા મોડ્યુલ છે? જવાબ, 3 મોડ્યુલ, માહિતી, મોનિટરિંગ અને IEP. પ્રશ્ન 100, દિવ્યાન એપ્લિકેશન કયા પ્રમાણપત્રની સ્થિતિનું નિરીક્ષણ કરે છે? જવાબ, તબીબી અને UDID પ્રમાણપત્ર, એટલે કે આધાર કાર્ડ જે આપવામાં આવતું હોય છે અને તબીબી પ્રમાણપત્ર આપવામાં આવે છે તેની સ્થિતિનું નિરીક્ષણ કરે છે. તો મિત્રો, આ હતા સમગ્ર શિક્ષા અંતર્ગત અગત્યના મહત્વના 100 વન લાઇનર. હજી પણ ઘણા વન લાઇનર જે બાકી છે, આપણે ભાગ 2ની અંદર ચર્ચા કરીશું. આપ આવા વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.